બોટાદના શાકમાર્કેટ વિસ્તારમાં આવેલ બજરંગ ગેસ્ટ હાઉસમાંથી કૂટણખાનું ઝડપાયું. પોલીસે ત્રણ પુરુષની કરી અટકાયત તો ભોગ બનનાર મહિલાને મુક્ત કરાવી. બોટાદ એસઓજી પીઆઈ જાડેજા અને તેમની ટીમે બજરંગ ગેસ્ટ હાઉસમાં રેડ કરતા કૂટણખાનું પકડાયું. એસઓજી પોલીસે ગેસ્ટ હાઉસ ચલાવતા લાલજીભાઈ ચૌહાણ, સંચાલક ઘનશ્યામભાઈ અને દલાલ દિવ્યેશભાઈની કરી અટકાયત. લાલ દિવ્યેશભાઈ જે સુરતથી મહિલા લાવીને ગેસ્ટ હાઉસમાં દેહ વ્યાપાર કરાવતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. એસઓજી પોલીસે ત્રણેય સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
જવા દીજો, જવાનદારને જવા દીજો.